એવી સાબિતી થઈ કે ભાજપ નેતાઓનું અધિકારીઓ સાંભળતા નથી અને એને કારણે ભાજપ નેતાઓની હાલત છે એ વધારે કફોડી બની ગઈ છે. ગુજરાતમાં ઘણા સમયથી આ વાતની ચર્ચા ચાલે છે કે ભાજપના ધારાસભ્યો હોય, કોર્પોરેટર હોય, ભાજપના નેતાઓ હોય, એમને અધિકારીઓ બિલકુલ ગાંઠતા નથી. અને ભાજપના નેતાઓ એવું ઘણી વખત કહી ચૂક્યા છે કે આને કારણે અમને લોકો વચ્ચે જવામાં બહુ મુશ્કેલી થાય છે, અમારા નેતાઓની હાલત કફોડી થાય છે, એવું ભાજપ નેતાઓ જ કહી રહ્યા છે. હવે તાજેતરની અંદર બે એવી ઘટના બની, એના પરથી એવી સાબિતી થઈ કે ભાજપ નેતાઓનું અધિકારીઓ સાંભળતા નથી અને એને કારણે ભાજપ નેતાઓની હાલત છે એ વધારે કફોડી બની ગઈ છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ પ્લેટફોર્મ Khabarchhe.com. ગુજરાતમાં અધિકારીઓનું જ રાજ ચાલે છે એવી વર્ષોથી વાત ચાલે છે અને ભાજપના ધારાસભ્યો, ઘણી વખત સંસદ સભ્યો બી કહી ચૂક્યા છે કે અધિકારીઓ એમની વાત સાંભળતા નથી, એમના ફોન બી ઉચકતા નથી અને કંઈ રજૂઆત કરી હોય તો એનો ઉકેલ પણ લાવતા નથી. અને ભાજપના ઘણા બધા મોટા મોટા નેતાઓ આ વાત કરી ચૂક્યા છે. હમણાં જે સૌરાષ્ટ્ર, એક ઘટના સૌરાષ્ટ્રમાં બની અને એક અમદાવાદમાં બની. અને અમદાવાદની ઘટનામાં તો લોકોએ એમ કીધું કે શું તમને અહીંયા લોહી પીવા માટે રાખ્યા છે? તો આજે હું તમારી સાથે બે એવી ઘટનાની વાત કરીશ, જે એક સૌરાષ્ટ્રની છે અને એક અમદાવાદની છે, જેના પરથી એવું લાગે છે ભાજપના નેતાઓ અને અધિકારીઓ ગાંઠતા નથી અને એને કારણે એમની હાલત કેટલી બધી કફોડી થઈ જાય છે. પહેલી ઘટનાની વાત કરું તો જૂનાગઢના માંગરોળ ખાતે તાજેતરની અંદર એક સંકલનની બેઠક બોલાવવામાં આવી હતી અને બેઠકનો સમય 3 વાગ્યાનો હતો બપોરે. ધારાસભ્યો, તાલુકા પંચાયતના પ્રમુખ, જિલ્લા પંચાયતના પ્રમુખ, ભાજપ પ્રમુખ એ બધા બેઠકની અંદર સમયસર હાજર થઈ ગયા, પરંતુ પોણો કલાક થઈ ગયો એટલે 3:45 વાગ્યા સુધી અધિકારીઓ ફરક્યા જ નહીં, અધિકારીઓ આવ્યા જ નહીં. એટલે આ ભાજપના નેતાઓ આ મિટિંગનો બહિષ્કાર કરીને ત્યાંથી ચાલતી પકડી અને લેખિતમાં મિટિંગનો બહિષ્કાર કર્યો, લેખિતમાં રજૂઆત કરી કે આ અમે મિટિંગનો બહિષ્કાર કરી રહ્યા છે. કેશોદના ધારાસભ્ય અને પૂર્વ મંત્રી દેવાભાઈ માલમ આ બેઠકમાં હતા, ભગવાનભાઈ કરગઠિયા હતા. ભગવાનભાઈ કરગઠિયાએ પછી મીડિયા સાથેની વાતમાં એવું કીધું કે અમે 3 વાગ્યાના આવી ગયેલા, પણ 3:45 વાગ્યા સુધી એક પણ અધિકારી આવ્યો નહીં અને અમારે બીજે જવાનું હતું, એટલે અમે લેખિતમાં મિટિંગનો બહિષ્કાર કરીને નીકળી ગયા. અને એમણે તો ત્યાં સુધી કીધું કે ડેપ્યુટી કમિશનર અને મામલતદારને વિકાસમાં જરાય રસ નથી, અન્ય જગ્યાએ લોકોને ખોટી રીતે હેરાન કરવામાં આ અધિકારીઓને રસ છે, એવી એમણે વાત કરી. હવે ઘટના 2, અમદાવાદની અંદર ભાજપના ધારાસભ્ય કંચનબેન રાદડિયા છે એ ઠક્કર બાપા નગરમાં વિસ્તારમાં ગયા તો લોકોએ એમની સામે જબરજસ્ત આક્રોશ વ્યક્ત કર્યો અને લોકોનું કહેવું એમ છે કે રોડ ડ્રેનેજ લાઇન અને વરસાદી પાણીની લાઇન નાખવા માટે અમે ઘણા બધા સમયથી રજૂઆત કરીએ છીએ, પરંતુ કંઈ ઉકેલ આવતો નથી. કેટલાક લોકોએ તો એવું પણ કહી દીધું કે શું તમને અહીંયા લોહી પીવા માટે રાખ્યા છે? લોકોનું કહેવું એમ છે કે અમે કંચનબેનને લગભગ 25એક વખત રજૂઆત કરી, પરંતુ થઈ જશે થઈ જશે એવું કરે છે, પરંતુ કામ થતું નથી અને કોર્પોરેટર પણ આ વિસ્તારની અંદર દેખાતા નથી. લોકો એવો બી આરોપ લગાવ્યો કે આ કોર્પોરેટરો અને ધારાસભ્યો પોતાના પેટ ભરી લીધા છે અને હવે પ્રજાને સાંભળતા નથી. પરંતુ મૂળ વાત એ છે કે જો નેતાઓની વાત અધિકારીઓ સાંભળતા નહીં હોય તો લોકોની વાત તો કેવી રીતના સાંભળતા હશે? એટલે આ અધિકારીઓનું એટલા બધા હાવી થઈ ગયા છે કે ભાજપના નેતાઓનું પણ સાંભળતા નથી. અને આ બે ઘટનાઓ પરથી એવું દેખાઈ રહ્યું છે કે ગુજરાતની અંદર અધિકારી રાજ જ ચાલી રહ્યું છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.